જો તમને કોઈ કહેતું હોય કે માસ્ટરબેશન હેલ્ધી છે, જો તમને કોઈ ડૉક્ટર કહે કે પોતે હલાવીને હસ્તમૈથુન કરવું હેલ્ધી છે, તો મારું તમને સજેશન છે કે તમારો સામાન ઉઠાવો અને ત્યાંથી ભાગો અને બહુ દૂર જતા રહો, કારણ કે આ માસ્ટરબેશનની જે હેબિટ છે એ તમને ઘણી હદ સુધી બીમાર કરી શકે છે. માસ્ટરબેશન એક બીમારી છે. યસ, માસ્ટરબેશન એક બીમારી છે અને હું આ પ્લેટફોર્મ પર એગ્રી કરું છું કે જ્યારે હું નવો નવો આવ્યો હતો આ ફિલ્ડમાં એન્ડ્રોલોજીના, બહુ ભણીને આવ્યો હતો, પણ આટલી વાસ્ટ સ્ટડી પછી પણ મને કોઈએ એમ નથી શીખવ્યું કે માસ્ટરબેશન એક અનહેલ્ધી હેબિટ છે. વેસ્ટર્ન સાયન્સ અને વેસ્ટર્ન એલોપેથી સિસ્ટમમાં મેડિકેશન માને છે કે માસ્ટરબેશન હેલ્ધી છે અને માસ્ટરબેશન કરવું જોઈએ. પણ હું બહુ જ કેટેગરિકલી કહું છું કે મારા એટલા પેશન્ટ્સ માસ્ટરબેશનને કારણે બરબાદ થતા જોયા છે અને જેમ જેમ મારી પોતાની આ ફિલ્ડની અન્ડરસ્ટેન્ડિંગ વધી છે, હું બહુ જ ઓથોરિટીથી કહી શકું છું કે માસ્ટરબેશનથી ખરાબ પોતાને કરવાવાળી ક્રોનિક બીમારી બીજી એકેય નથી, કારણ કે માસ્ટરબેશન તમારા શરીરને દરેક રીતે ખરાબ કરે છે. આપણે આની પહેલાંના વિડીયોમાં વાત કરી હતી માસ્ટરબેશનથી થવાવાળા પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની બાબતમાં કે શીઘ્રપતનની સમસ્યાના વિષયમાં. આજે હું તમારી સાથે વાત કરીશ માસ્ટરબેશનને કારણે થવાવાળી મગજની બીમારીઓ, જેની અંદર લેક ઓફ લિબિડો, સેક્સની ડિઝાયર ખતમ થવી, સેક્સનું મોટિવેશન ખતમ થવું, ટેસ્ટોસ્ટેરોન ઓછું થવું, પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન બનવું અને એનોર્ગેઝમિયા, એટલે કે એવો સ્ટેટ કે જે પેશન્ટ્સ આવીને કહે છે કે અમે સેક્સ કરી રહ્યા છીએ પણ અમને અનુભૂતિ જ નથી થતી કે સેક્સ થઈ રહ્યો છે, મનમાં એક્સાઇટમેન્ટ જ નથી આવતું સેક્સનું, બસ એટલું જ છે કે પેનિસ ઊભું છે અને વેજાઇનાની અંદર છે અને અમે હલી રહ્યા છે, પણ there is no satisfaction. પણ દર વખતે મગજમાં આવે છે કે હાથથી કરીએ, રગડીને કરીએ અને એમાં બહુ જ એન્જોયમેન્ટ મળે છે. અને આ વાતો જ્યારે બ્રેન ઉપર બહુ જ હાવી થઈ જાય ત્યારે ઘણા છોકરાઓ આ લેક ઓફ મોટિવેશન્સથી પોતાની કરિયરને ખરાબ કરે છે, ડિપ્રેશનના શિકાર બની રહ્યા છે અને ઘણી બધી માનસિક બીમારીઓમાંથી પસાર થઈ રહ્યા છે. તમે ભલે વિડીયો પૂરો ન જુઓ, પણ એક વાત છે, એક મુદ્દો છે અને એક મેસેજ છે જે આ વિડીયોથી તમે આજે લઈ જવા માગતા હો તો એ છે Quit Masturbation. આજે માસ્ટરબેશન અને માસ્ટરબેશન કરવાની જે એક હેબિટ છે અને પોર્ન જોવાની જે હેબિટ છે એને તમે આજે જ આ વિડીયો પૂરો થાય એની પહેલાં જ તમે Quit કરી દેશો, જો તમારે તમારી મેન્ટલ હેલ્થ, ફિઝિકલ હેલ્થ કે પોતાની સેક્સ્યુઅલ હેલ્થ કે પોતાની ઇમોશનલ હેલ્થને ઠીક કરવી હોય તો. આજે આ વિડીયોનો મુખ્ય ટોપિક છે માસ્ટરબેશનથી થવાવાળા બ્રેન પ્રોબ્લેમ્સ અને એનાથી થનારી માનસિક બીમારીઓ, એના વિશે વાત કરીશું. તો માસ્ટરબેશન હોય છે સેલ્ફ પ્લેઝર અથવા સેલ્ફ ઇજેક્યુલેશન. માસ્ટરબેશન જે છે એ એટલું કોમન છેલ્લા કેટલાક વર્ષોમાં, છેલ્લા કેટલાક દશકોમાં થઈ ગયું છે. આની પહેલાં પણ માસ્ટરબેશન થતું હશે, જૂના સમયમાં થતું હશે, પણ જૂના સમયમાં માસ્ટરબેશન કરવા માટે ઇઝી એક્સેસિબિલિટી ટુ પોર્ન કે ઇઝી એક્સેસિબિલિટી ટુ મટીરિયલ નહોતી. આજથી 20 વર્ષો પહેલાં મેગેઝિન્સના ફોટો જોઈને લોકો માસ્ટરબેશન કરતા હતા, પણ એની અંદર પણ જો કોઈને એક મેગેઝિન એરેન્જ કરવું હોય કે એક ફોટો મેનેજ કરવાનો હોય તો એ બહુ મહેનતનું કામ હતું. પણ એની અંદર ન તો કોઈ સાઉન્ડ હતો કે ન તો કોઈ એમાં વિઝ્યુઅલ હતું, જેવું કે આજકાલ થઈ રહ્યું છે કે તમારા હાથમાં ફોન છે અને ફોનની અંદર હજારો જીબીના પોર્ન વિડીયો છે અને વ્યક્તિ જે છે એ લગાતાર પોર્ન જોતો જાય છે, માસ્ટરબેશન કરતો જાય છે. અને એક વાત નોટિસ કરી હશે માસ્ટરબેશન કરવાવાળાઓએ કે તમે બાળપણમાં, જેમ તમે 3 વર્ષ પહેલાં કે 4 વર્ષ પહેલાં, જો તમે 16 કે 18 વર્ષના હો અને તમે 12 વર્ષથી માસ્ટરબેશન કરતા હો, તો 13 કે 14 વર્ષની ઉંમર સુધી એવું થતું હશે કે કોઈ તમને એક ફિલ્મ જોઈને કે એક પોર્ન કે એક મેગેઝિન જોઈને તમને ઇરેક્શન આવતું હશે અને એનાથી તમને પેનિસમાં ફૂલ ગ્રોથ પણ આવતો હતો અને તમે એને ડિસ્ચાર્જ કરતા હતા. વર્સિસ આજે કે તમારે પોર્નને અડધો કલાક જોવો પડતો હતો પોતાની જાતને અરાઉઝ કરવા માટે, પોતાની ઈચ્છા જાગૃત કરવા માટે. ઘણીવાર અડધું ઇરેક્શન આવે છે, ઇરેક્શન પૂરું આવતું પણ નથી અને ઈચ્છા વગર તમે બસ સ્વાઇપ કરતા જાઓ છો અને પોર્ન જોતા જાઓ છો અને કાંઈ થયા વગર, કોઈ એન્જોયમેન્ટ વગર, કાંઈ પ્લેઝર વગર, મગજમાં પણ કંઈ થયા વગર તમારું ડિસ્ચાર્જ થઈ જાય છે. તો જે તમે આ ઈચ્છા વગરનું વિઝ્યુઅલ સ્ટિમ્યુલસ લઈ રહ્યા છો, જેમાં ન કોઈ એન્જોયમેન્ટ છે, તમારા બ્રેનને કોઈ સિગ્નલ નથી મળતું, બ્રેનને કોઈ સ્ટિમ્યુલસ નથી મળતું, તો તમારા બ્રેનની અંદર જે ન્યુરોકેમિકલ બેલેન્સ છે, જે કે મુન્નાભાઈ એમબીબીએસમાં કહેતા હતા ને કેમિકલ લોચો, તમારા બ્રેનની અંદર જે ન્યુરોકેમિકલ બેલેન્સ છે એને તમે ડિસ્ટર્બ કરો છો. તમારા હોર્મોનનું જે બેલેન્સ છે બ્રેનની અંદર, ડોપામિન, પ્રોલેક્ટિન, સેરોટોનિન અને સેક્સ હોર્મોન્સ, તમે એના બેલેન્સને ડિસ્ટ્રોય કરો છો. અને એક પોઈન્ટ આવે છે જ્યારે માસ્ટરબેશન એટલું હાવી થઈ જાય છે કે સેક્સની એક ઈચ્છા, સેક્સની એક ડિઝાયર કે પછી સેક્સ કરવાનું એક મોટિવેશન જ ખતમ થઈ જતું હોય છે.